હરિ ઓમ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું તુલસી વિવાહ વ્રતની વિધિ અને તેનો મહિમા. બ્રહ્માજી કહે છે, કાર્તિક શુક્લ નવમીના દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો છે. તેથી તે તિથિ દાન અને ઉપવાસમાં ક્રમશઃ પૂર્વવ્યાપી તથા પરાહનવ્યાપી હોય તો ગ્રાહ્ય છે. આ તિથિએ નોમથી અગિયારસ સુધી મનુષ્યએ શાસ્ત્રોક્ત વિધિથી તુલસી વિવાહનો ઉત્સવ કરવો તો તેને કન્યાદાનનું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્વકાળમાં કનકની પુત્રી કિશોરીએ એકાદશી તિથિએ સંધ્યા સમયે તુલસી વિવાહની વિધિ સંપન્ન કરી. તેનાથી તે કિશોરી વૈધવ્ય દોષથી મુક્ત થઈ ગઈ. હવે હું તે વિધિ બતાવું છું. એક તોલો સોનાની ભગવાન વિષ્ણુની સુંદર પ્રતિમા તૈયાર કરાવવી અથવા પોતાની શક્તિ પ્રમાણે અડધા કે ચતુર્થાંશ તોલાની પ્રતિમા બનાવવી. પછી તુલસી અને ભગવાન વિષ્ણુની પ્રતિમામાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને સ્તુતિ વગેરે દ્વારા ભગવાનને ઉઠાવે. ફરી પુરુષ સૂક્તના મંત્રો દ્વારા ષોડશો ઉપચારથી પૂજા કરવી. પહેલાં દેશકાળનું સ્મરણ કરીને ગણેશજીનું પૂજન કરવું. પછી પૂર્વાહન વાંચન કરાવીને નાંદી શ્રાદ્ધ કરવું. ત્યાર પછી વેદ મંત્રોના ઉચ્ચારણ અને વાજિંત્રો વગેરેના ધ્વનિ સાથે ભગવાન વિષ્ણુની પ્રતિમાને તુલસીજીની પાસે લાવીને મૂકવી. પ્રતિમાને વસ્ત્રોથી આચ્છાદિત કરી રાખવી. તે સમયે ભગવાનનું આવાહન કરવું. હે ભગવાન કેશવ, આવો દેવ, હું આપની પૂજા કરીશ, આપની સેવામાં તુલસીને સમર્પિત કરીશ. આપ મારા સંપૂર્ણ મનોરથ પૂર્ણ કરો. આ પ્રમાણે આવાહન પછી ત્રણ ત્રણ વાર અર્ઘ્ય, પાદ અને વિશિષ્ટ આસનનું ઉચ્ચારણ કરીને એમને ક્રમશઃ ભગવાનને સમર્પિત કરવા. પછી આચમની પદ ત્રણ વાર બોલીને ભગવાનને આચમન કરાવવું.
ત્યાર પછી કાંસાના પાત્રમાં દહીં, ઘી અને મધ મૂકીને તેને કાંસાના પાત્રથી જ ઢાંકી દઈને તથા ભગવાનને અર્પણ કરતા આ પ્રમાણે કહેવું: હે વાસુદેવ, આપને નમસ્કાર છે. આ મધુપર્ક ગ્રહણ કરો. ત્યાર પછી હળદરનું લેપન અને અભ્યંગ કાર્ય સંપન્ન કરીને ગૌધૂલી વેળાએ તુલસી અને વિષ્ણુનું અલગ અલગ પૂજન કરવું. બંનેને એકબીજાની સામે રાખીને મંગળ પાઠ કરવો. જ્યારે ભગવાન સૂર્ય થોડા થોડા દેખાતા હોય ત્યારે કન્યાદાનનો સંકલ્પ કરવો. પોતાના ગોત્ર અને પ્રવરનું ઉચ્ચારણ કરીને પાછળની ત્રણ પેઢીઓનું પણ આવર્તન કરવું. ત્યાર પછી ભગવાનને આ પ્રમાણે પ્રાર્થના કરવી: આદિ, મધ્ય અને અંતથી રહિત ત્રિભુવન પ્રતિપાલક પરમેશ્વર, આ તુલસીને આપ વિવાહની વિધિથી ગ્રહણ કરો. આ પાર્વતીના બીજથી પ્રગટ થઈ છે, વૃંદાની ભસ્મમાં સ્થિત રહી છે તથા આદિ, મધ્ય અને અંતથી રહિત છે. આપને તુલસી ઘણી જ પ્રિય છે, તેથી આને હું આપની સેવામાં સમર્પિત કરું છું. મેં પાણી પાઈને અને બીજી સેવાઓ કરીને મારી પુત્રીની જેમ આને પાળી પોષીને ઉછેરી છે. આપની પ્રિયા તુલસી હું આપને જ આપી રહ્યો છું. હે પ્રભુ, આપ તેનું ગ્રહણ કરો. આ પ્રમાણે તુલસીનું દાન કરીને પછી તે બંને તુલસી અને વિષ્ણુની પૂજા કરવી. લગ્નનો ઉત્સવ કરવો. સવાર થતાં ફરી તુલસી અને વિષ્ણુનું પૂજન કરવું. અગ્નિની સ્થાપના કરીને તેમાં દ્વાદક્ષર મંત્રથી ખીર, ઘી, મધ અને તલ મિશ્રિત હવનની દ્રવ્યની 108 આહુતિ આપવી. પછી સ્વસ્તિકૃત હોમ કરીને પૂર્ણાહુતિ કરવી. આચાર્યની પૂજા કરીને હવનની શેષ વિધિ પૂરી કરવી. ત્યાર પછી ભગવાનને આ પ્રમાણે પ્રાર્થના કરવી: હે દેવ, હે પ્રભુ, આપની પ્રસન્નતા માટે મેં આ વ્રત કર્યું છે. હે જનાર્દન, આમાં જે કંઈ કમી રહી ગઈ હોય તે આપની કૃપાથી પૂર્ણતાને પ્રાપ્ત થાય. જો દ્વાદશીમાં રેવતીનું ચોથું ચરણ વીતી રહ્યું હોય તો તે સમયે પારણ એટલે ભોજન ન કરવું. તે સમયે પારણ કરે છે તેને વ્રત નિષ્ફળ થાય છે. ભોજન પછી તુલસીના આપમેળે પડેલા પાંદડા ખાઈને મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે. ભોજનના અંતમાં શેરડી, આંબળા અને બોર ખાવાથી ઉશિષ્ટ દોષ નિવૃત્ત થઈ જાય છે. ત્યાર પછી ભગવાનને વિદાય આપતા કહેવું, હે ભગવાન, આપ તુલસીની સાથે વૈકુંઠ ધામમાં પધારો. હે પ્રભુ, મારા દ્વારા કરેલી પૂજા ગ્રહણ કરીને આપ સદા સંતુષ્ટ રહો. આ પ્રમાણે દેવેશ્વર વિષ્ણુને વિદાય આપીને મૂર્તિ વગેરે બધી સામગ્રી આચાર્યને અર્પણ કરવી. આમ કરવાથી મનુષ્ય કૃતાર્થ થઈ જાય છે. તો અહીંયા તુલસી વિવાહની વિધિ અને મહિમા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ વ્રતની વિધિ અને મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.